નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરાયેલ કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન વિશે ચર્ચા કરીશું. તો કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન એ શું છે, આ કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનના ફાયદા શું છે અને ત્યારબાદ રોગ જીવાતનું નિરીક્ષણ આ એપ્લિકેશન કઈ રીતે કરે છે એ બધા વિશે વિગતે ચર્ચા કરીશું. ખેતીલક્ષી તમામ માહિતી તાત્કાલિક મેળવવા માટે અમારી આ વોટ્સઅપ ચેનલ કિસાન સમૃદ્ધિને ફોલો કરી લેવી. ફોલો કરવા માટે ઉપર આપેલ બટન ફોલો કરો પર ક્લિક કરવું અને આ વોટ્સઅપ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખેતીલક્ષી માહિતી વિગતવાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી કોઈ પણ વિડીયો આપણે અપલોડ કરીએ એટલે તમને તાત્કાલિક જાણ થઈ જાય. જો વિડીયો સારો લાગે તો વિડીયોની નીચે આપેલ લાઇક બટન પર ક્લિક કરવું અને આ વિડીયો પોતાના કુટુંબના અથવા ગામના ખેડૂતોના ગ્રુપમાં શેર કરવો, એટલે કે મોકલી દેવો. આધુનિક ટેકનોલોજીનો કૃષિમાં ઉપયોગ કરી ખેડૂતોના વિકાસ અને કૃષિ પ્રવૃત્તિને વેગ મળે તે માટે હવે રાજ્ય સરકારે શરૂ કરેલ છે Krushi Pragati command and control centre, Krushi Pragati web portal અને Krushi Pragati mobile application. Krushi Pragati command and control centre ગુજરાતના ડિજિટલ કૃષિ ઇકોસિસ્ટમનું હૃદય છે, જેમાં સેટેલાઇટ, જીઆઈ, એઆઈએમએસ જેવી નવીન આધુનિક ટેકનોલોજીના 20થી વધુ નિષ્ણાંતોની ટીમ ડેટા એનાલિસિસ કરી ખેડૂતોના હિતાર્થે ઝડપી નિર્ણય લેવામાં રાજ્ય સરકારને મદદરૂપ થશે. કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું મુખ્ય કાર્ય સેટેલાઇટ ઇમેજ પ્રોસેસિંગ, ડેટા વિશ્લેષણ છે, જ્યાં સેટેલાઇટ ઇમેજ દ્વારા પાકની પરિસ્થિતિનું વાવણીથી લઈ કાપણી સુધીની પ્રક્રિયાનું સતત નિરીક્ષણ કરવામાં આવશે. કૃષિ પ્રગતિ એ એઆઈ આધારિત આધુનિક વેબ પોર્ટલ છે. કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ ખરીફ, રવિ અને ઉનાળુ ઋતુના તમામ મુખ્ય પાકોની વિગતો રિયલ ટાઈમ ઉપલબ્ધ કરાવે છે. ઉત્પાદન અંદાજ, જમીન ભેજ, વિવિધ પાકની તંદુરસ્તીની સ્થિતિ, રોગ જીવાત અને કુદરતી આપત્તિના જોખમોની ત્વરિત માહિતી પોર્ટલ પર ઉપલબ્ધ થશે. વિસંગત પાક પરિસ્થિતિ થાય ત્યારે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારીઓને તાત્કાલિક એસએમએસ અને વેબ પોર્ટલ મારફત એલર્ટ મોકલવામાં આવશે. આ ઉપરાંત કૃષિ અને બાગાયત વિભાગની વિવિધ કચેરીઓ, કૃષિ યુનિવર્સિટીઓ, ખેત બજાર તેમજ તારની વાડ, cold storage, PSS warehouse, godown, ભૂગર્ભ પાણીના ટાંકા જેવી એસેટને જીઓટેગ કરી તેને વેબ પોર્ટલ પર જોઈ શકાશે. કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ એ ખેડૂતોના સચોટ માહિતી, ઝડપી ઉકેલ અને વધુ ઉત્પાદકતાનું દ્વાર ખોલશે. વાવણીથી લઈ લણણી સુધી દરેક અવસ્થાની વિગત ખેડૂત મિત્રોને હવે સેટેલાઇટના ઇમેજને મારફતે મળશે.
પાકના સમસ્યા હોય, રોગ જીવાત અંગે માહિતી જોઈએ કે ખાતર અને દવા અંગે કોઈ ઉપયોગની માહિતી, હવે એઆઈ સંચાલિત ચેટબોટ આપના દરેક પ્રશ્નનો જવાબ આપશે. એપ મારફતે આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેની આગાહી થકી વાવણી, સિંચાઈ અને રોગ જીવાત નિવારણ માટે સચોટ આગોતરું આયોજન થશે. ખેડૂત મિત્રોને પાકમાં આવતા રોગ જીવાત ફોટોગ્રાફ મોબાઈલમાં એપ્લિકેશનમાં અપલોડ કરી એઆઈ ટેકનોલોજીના ઉપયોગ થકી રોગ જીવાત ઓળખ અને નિવારણની વિગત ત્વરિત મેળવી શકશે. કૃષિના વિકાસ સાથે ગુજરાત ડિજિટલ કૃષિ ક્રાંતિનું નેતૃત્વ કરી રહ્યું છે, તેમજ ખેડૂત સમૃદ્ધિ અને ગ્રામીણ વિકાસના ભવિષ્યને વધુ ઉજ્જવળ કરી રહ્યું છે. જો ખેડૂત મિત્રો, તમને અમારી ચેનલ ગમતી હોય અથવા અમારા અપલોડ કરેલા video ગમતા હોય તો આ વિડીયોને લાઇક કરવો, પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી, જેથી અમને નવા નવા video બનાવવાની પ્રેરણા મળી રહે. આભાર.